શ્રી કૃષ્ણ દોસ્તો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જેસલ તોરલની સમાધિ વિશેની વાત કરીશું. સાસતિયા કાઠી જાગીરદાર હતો. તેની પાસે તોરી નામની એક પાણીદાર ઘોડી હતી. તોરી ઘોડીની ખ્યાતિની વાતો કચ્છના બહાદુર બહાવટિયા જેસલ જાડેજાને કાને આવી. જેસલે આ જાતવંત ઘોડીને કોઈ પણ રીતે પ્રાપ્ત કરી લેવાનો નિશ્ચય કર્યો. એટલા માટે જ લાગ જોઈ જેસલ જાડેજા સૌ ભજનમાં વ્યસ્ત હતા ત્યાં નજર ચૂકીને તોરી ઘોડી ઉઠાવી જવા અહીં સાસતિયા કાઠીને ઠેકાણે આવી પહોંચ્યો હતો. આવતા વેત જ જેસલ કાઠીરાજ ઘોડાસરમાં પેસી ગયો. પાણીદાર તોરી ઘોડી જેસલને જોતાં જ ચમકી અને ઉછળી કૂદતી લોખંડનો ખિલ્લો જમીનમાંથી ઉખેડીને બહાર નીકળી ગઈ. ઘોડીને ભડકેલી જોઈને તેના રખેવાળે ઘોડીને પકડી, પટાવી, પંપાળી અને તેને બાંધી દેવાની કોશિશ કરી. ઘોડીના રખેવાળને ઘોડી સાથે જોઈને ઘોડી લૂંટવા આવેલો જેસલ જાડેજા ઘાસના ઢગલા નીચે છુપાઈ ગયો. રખેવાળે ઘોડીના ખિલ્લાને ફરીથી જમીનમાં ખોપી દીધો, પરંતુ બન્યું એવું કે એ ખિલ્લો ઘાસના અંદર પડી રહેલો જેસલ જાડેજાની હથેળીની આરપાર થઈને જમીન મહી પેસી ગયો. તોરી ઘોડી લેવા આવેલા બહારવટિયા જેસલની હથેળી ખિલ્લાથી વીંધાઈ ગઈ હતી અને પોતે પણ જમીન સાથે સખત રીતે જકડાઈ ગયો હતો. આમ છતાં પોતે અહીં ચોરી કરવા આવ્યો હોવાથી તેના મોઢામાંથી એક સિસકારો સુદ્ધાં ન નીકળ્યો અને મૂંગો જ પડ્યો રહ્યો. આ તરફ પાટ પૂજન પૂરું થતાં સંતમંડળીનો કોટવાળ હાથમાં પ્રસાદ લઈ થાળ લઈ પ્રસાદ વહેંચવા નીકળ્યો. પણ સૌને પ્રસાદ વહેંચાઈ જતાં એક જણનો પ્રસાદ વધ્યો. કોના ભાગનો પ્રસાદ વધ્યો? અને પછી તો શોધખોળ ચાલુ થઈ. ઘોડીના રખેવાળને થયું કે ઘોડારમાં નક્કી કોઈ નવો માણસ હોવો જોઈએ. અંદર આવીને જોયું તો ખીલાથી વીંધાઈ ગયેલી હથેળીવાળા જેસલ જાડેજાને જોયો. લોહી નીતરતા હાથ જોઈને રખેવાળના મોઢામાંથી અરેરાટી નીકળી ગઈ. જેસલ ખિલ્લો હાથમાંથી કાઢવાનો પ્રયત્ન કરતો હતો એ જોઈને ઘોડીના રખેવાળે તેને મદદ કરી. ખિલ્લો કાઢ્યો અને કાઠીરાજ પાસે લઈ ગયો. કાઠીરાજે હથેળી સોંસરવો ખિલ્લો જતો રહ્યો હોવા છતાં હુંકારો પણ ન કરવાની વીરતા બદલ જેસલ જાડેજાને બિરદાવ્યો અને નામઠામ પૂછ્યું. જેસલ જાડેજાએ કહ્યું, હું કચ્છનો બહારવટિયો છું અને તમારી તોરી લઈ જવા આવ્યો છું. કાઠીરાજે કહ્યું, તેં એક તોરી રાણી માટે આટલી તકલીફ ઉઠાવી? તો જા, એ તારી. એમ કહીને સાસતિયા કાઠીએ પોતાની તોરલને અર્પણ કરી દીધી. જેસલે કાઠીરાજની ગેરસમજ દૂર કરતાં કહ્યું કે હું તો તમારી તોરી ઘોડીની વાત કરતો હતો. એટલે સાસતિયા કાઠીએ કહ્યું કે એમ? તો ઘોડી પણ તમારી, ખુશીથી લઈ જાઓ. જેસલ જાડેજાને આમ એક રાતમાં તોરી ઘોડી અને તોરલ રાણી મળી ગયા.
તોરલને સાથે લઈ જેસલ કચ્છ તરફ ચાલ્યો. રસ્તામાં બહાદુરી બતાવવા જેસલે ગાયોનું અપહરણ કર્યું અને ગાયોને ધ્રોળ પાસે તરસ લાગી તો જમીનમાં ભાલો મારીને પાણી કાઢી પીવડાવ્યું. ધ્રોલ એટલે કે જામનગર જિલ્લો નજીક આજે પણ જેસલ તોરલનું સ્મારક છે, જ્યાંથી આજે પણ પાણીનો અખંડ પ્રવાહ વહે છે એમ કહેવાય છે. સૌરાષ્ટ્ર અને કચ્છ વચ્ચે દરિયા વચ્ચે દરિયાનો માર્ગ આવતો હોવાથી જેસલ તોરલ વહાણમાં બેઠા. બરાબર મધદરિયે એકાએક વાદળાં ચડી આવ્યા. ભયંકર સુસવાટા સાથે પવન ફૂંકાવા લાગ્યો. દરિયામાં તોફાન આવ્યું. ડુંગર જેવા મોજાં ઉછળવા લાગ્યા. વહાણ ડોલમડોલ થવા લાગ્યું. અચાનક પલટાયેલો માહોલ જોઈ જેસલને લાગ્યું કે વહાણ હમણાં ડૂબી જશે અને મર્દોનું મર્દન કરનાર જેસલ આજે કાયરની માફક કાંપવા લાગ્યો. સામે તોરલ શાંત મૂર્તિ સમી બેઠા છે. તેના મુખ પર કોઈ ભય નહોતો પણ શાંત તેજસ્વીતા હતી. જેસલને આમ જોઈને લાગ્યું કે મોતથી ન ગભરાતી આ નારી સિદ્ધિશાળી શક્તિ છે. તેનામાં જેસલને દૈવી શક્તિ દેખાવા લાગી. જેસલનું સઘળું અભિમાન ઓગળી ગયું અને સતીના ચરણોમાં ઢળી પડ્યો. તેણે આ ઝંઝાવાતમાંથી બચાવવા માટે તોરલને વિનંતી કરવા લાગી. તોરલે જેસલને પોતે કરેલા પાપો જાહેર કરવાનું કીધું. ગરીબ ગાયની માફક જેસલ પોતાના પાપોનું પ્રકાશન કરવા લાગ્યો. તેના અંતરની નિર્દયતા નષ્ટ થઈ ગઈ. અભિમાન ઓગળી ગયું અને બીજી તરફ સમુદ્રનું તોફાન શાંત થઈ ગયું. થોડા જ સમયમાં બહારવટિયા જેસલના જીવનમાં ધરમૂળનો પલટો થઈ ગયો. તેનો હૃદય પલટો થઈ ગયો. જેસલને જ્યારે દરિયામાં મોત દેખાયું તેનું બધું અભિમાન ઓગળી ગયું. મોતથી તે પારેવાની માફક ડરવા લાગ્યો અને તેની શૂરવીરતા પણ નાની પડવા લાગી. આ પછી તેણે જે ફિલોસોફી લાધી એ જેસલ તોરલની કથાનો નિચોડ છે, જે આપણે લઈ શકીએ છીએ આપણી જિંદગી ઉજાળવા માટે. આજથી પાંચેક વર્ષ પહેલાં કચ્છ કાઠિયાવાડમાં જેસલ જાડેજાની હાક વાગતી. જેસલ દેદા વંશનો ભયંકર બહારવટિયો હતો. કચ્છ અંજાર એનું નિવાસસ્થાન હતું. અંજાર બહારના આંબલિયાના કિલ્લા જેવું ઝુંડથી તેનું રક્ષણ થતું હતું. જેસલ રાવ ચાંદાજીનો કુંવર હતો અને અંજાર તાલુકાના કીડાણું ગામ અને ગરાસરમાં મળતું હતું, પણ ગરાસરના હિસ્સામાં વાંધો પડતા એ બહારવટે ચડ્યો હતો. જેસલ બહારવટિયો સતી તોરલના સંગાથથી આગળ જતાં જેસલપીરના નામે પ્રખ્યાત થયો. એ સમયે હાલનું અંજાર સાત જુદા જુદા વાસમાં વહેંચાયેલું હતું. સાતે વાસ એ સમયે અજાડના વાસ તરીકે ઓળખાય છે. અંજારમાં હાલ સોરઠિયા વાસને નામે ઓળખાતું ફળિયું એના જૂના વખતનો મુખ્ય વાસ હતું. તેનું તોરલ વિક્રમ સંવત એકસો છ માં કાઠી લોકોએ બાંધ્યું હતું. એ વાસનો ઝાંપો હાલ અંજારની બજારમાં મોહનરાયજીનું મંદિર ત્યાં હતું.
અંજારની બહાર ઉત્તર તરફ આવેલા આંબલિયાના ઝુંડ એ વખતે અતિ ભયંકર અને એવા ખીચોખીચ હતા કે તેની અંદર સૂર્યનારાયણના કિરણો પણ ભાગ્યે જ પ્રવેશી શકતા. આ ગીચ વનનું નામ કજ્જલી વન રાખવામાં આવ્યું હતું. જેસલ જાડેજા આ વનમાં વસતો હતો. ચારે તરફ તેના નામની ધાક પડતી. મારફાટ, લૂંટફાટ એ એનો ધંધો હતો. એના પાપ કર્યા કે જેનો કોઈ પાર નહોતો. પરંતુ ઉપરના ઉપરના દરિયાના બનાવ પછી જેસલ સુધરી ગયો અને ભક્તિમાં સમય ગુજારવા લાગ્યો. એક વખત જેસલની ગેરહાજરીએ એમને ત્યાં એક સંતમંડળી આવી. ઘરમાં સંતોના સ્વાગત માટે પૂરતી સામગ્રી ન હોવાથી મૂંઝાયેલા સતી તોરલ સુધીર નામના મોદી પાસે મોદી વેપારીની દુકાને ગયા. વેપારીની દાનત બગડી અને તોરલ પાસે પ્રેમની યાચના કરી. તોરલે માંગણીનો સ્વીકાર કર્યો અને રાત્રે આવવાનું વચન આપી જોઈતી ચીજવસ્તુઓ લઈ લીધી. સંત મંડળીને ઉચિત સત્કાર કર્યો. રાત પડતાં ધોધમાર વરસાદ શરૂ થયો. સતી તોરલ વરસતા વરસાદે વચન પાલન કરવા સુધીરને ત્યાં પહોંચી ગયા. સુધીરે જોયું કે સતી તોરલના કપડાં પર પાણીનું એક બૂંદ સુદ્ધાં ન હતું. આ ચમત્કાર જોઈને તેની શાન ઠેકાણે આવી ગઈ અને સતીના પગે પડી ગયો. પશ્ચાતાપ કરતો એ વાણિયો સતીનો પરમ ભક્ત બની ગયો. એ સમયે કચ્છમાં જેમ જેસલ અને તોરલ પવિત્ર વ્યક્તિ તરીકે જાણીતા હતા તેમ મેવાડમાં રાણા માલદેવ અને રાણી રૂપાદેની ગણના પણ થતી હતી. એકબીજાના દર્શન માટે આ બે જોડા તલસતા હોવાથી જેસલ જાડેજાએ રાવળ માલદેવ અને રાણી રૂપાદેને કચ્છ આવવાનું નિમંત્રણ આપ્યું હતું. આથી એ બંને અંજાર આવવા નીકળી ગયા હતા. પરંતુ તેઓ અંજાર પહોંચે એના આગલા દિવસે જ જેસલે સમાધિ લઈ લીધી હતી. રાવળ માલદેવ અને રૂપારાણીને આવેલા જોઈને તોરલ જેસલને જગાડવા એક તારો હાથમાં લીધો. લોકકથા કહે છે કે પછી જેસલ ત્રણ દિવસની સમાધિમાંથી જાગ્યા અને સૌને મળ્યા. તોરલો તોરણો બંધાવ્યા, લગ્નમંડપ રચાયા. જેસલ તોરલ મૃત્યુને માંડવે ચોરી ફેરા ફર્યા. એકબીજાની સોડમાં બે સમાધિઓ તૈયાર કરવાની ધરતીની ગોદમાં સમાઈ ગયા. કહેવાય છે કે આ બે સમાધિઓ સમાધિઓ દરેક વર્ષે જરા જરા હટતી એકબીજાની નજીક આવતી જાય છે. જેસલ હટે જવભર અને તોરલ હટે તલભર એવી લોકકહેવત અનુસાર આ સમાધિઓ એકબીજાથી તદ્દન નજીક આવી આવશે ત્યારે પ્રલય જેવો કોઈ બનાવ બનશે. જેસલ તોરલની સમાધિ આજે અંજારનું જોવાલાયક સ્થળ ગણાય છે. તો દર્શક તો દોસ્તો, તમને મારી વાર્તા પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. જય શ્રી કૃષ્ણ.